હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારા બધાનું અમારા નવા વ્લોગમાં ફરીથી હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાનો છે મોરબો. આપણે કાલે તે વ્લોગમાં બોલ્યા હતા કે મોરબો બનાવવાનો છે, બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો કાલે થઈ ગયું હતું મારે બહુ મોડું, આપણે સાહણીને એવું બધું કરવાનું હતું એટલે. તો આજે તો જો આ બધું સુધાર નાખ્યું છે મેં. આવી રીતના કટકા કરવાના, હું નાના નાના આને હે
એવડા અવડા જ કટકા કરવાના, બહુ મોટા નહીં કરવાના.
ના ના, બહુ મોટા ન કરાય, આ નાના નાના હોય ને એ બરોબર. ફટાફટ આપણે સાહણી આમાં બધી ભળી પણ જાય ને ફટાફટ આપણે પાણીમાં બફાઈ પણ જાય,
એટલે એમાં સાહણી ફેરવવાની છે મોરસની.
તો જ મોરબો કહેવાય ને. હું તમે વાત કરો,
એટલે મોરસના ઓલા શું આપણે ઓલી ખાવાની શું આવે ઓલી સાકર, હા સાકરના ગાંગડા ભેળવી દીધા હોય તો ન હાલે?
ના ના તો ન હાલે. આમાં તો હજી એલચી નાખવાની છે, તજ નાખવાના છે, લવિંગ નાખવાના છે.
બાજ્યા
બાદ્યા નહીં, તમે મને ભૂલવાડ દેહો.
આવડે તો છે ને પાછું જોજો બગાડતી નહીં, નકર મારા સબસ્ક્રાઈબરને તું બધાએ ખર્ચો કર્યો છે એ માથે પડશે.
ના ના યાર, આ કિલો કેરી છે, આપણે રાજાપુરી કેરી લેવા હતા, એ અડધા કાલના વ્લોગમાં તો અડધું આવી ગયેલું જ છે. તો પણ હું કહી દઉં છું, આપણે હાવ મોળા મોળી કેરી આવે રાજાપુરી, એ લેવાનું, એટલે આપણે ખાંડ ઓછી જોવે એમ. આપણે કેરી બેરી સુધાર નાખી છે અને હવે બેસી ગયા છીએ સુલે. હવે તો મોરબો બનાવવાનું કરી દેવી શરૂ. પેલા આપણે પાણી લઈ લેવી થોડુંક,
પાણીમાંય મોરબો બને
દૂધમાંય બને ઘીમાંય બને, બનાવો તમારે?
તો ઘીમાં બનાવીને ખાવાની તો મજા આવે.
તમારે જ બધું ખાવું જ છે ને, એટલે આપણે ખાલી છે ને બહુ બાફવાનું નથી, એક જેવો તેવો ગરમ થવા દેને, આમ થોડીક પોચી થાય ને એવી રીતના કેરી બાફવાની એમ. તો આપણે એટલી કેરી છે એટલે ડૂબ ડૂબ પાણી રાખવાનું, બહુ કાંઈ એટલું આંધળ ન મૂકવાનું. પાણીને છે ને ફૂલમ ફૂલ ગરમ થવા દેવાનું, ઉકળે ને જ્યાં સુધી ભલે ઉકળી જતું. બાકી થોડું કંઈ તે ઠરી ગયેલું હોય તો આમાં પછી પાણી આમ સડી જાય, એટલે આમ પોચી પોચી કેરી થઈ જાય. પછી સાહણીમાં આપણે જે સાહણી કરીને નાખીએ ને કેરી, ત્યારે પછી ખાવાની કાંઈ મજા ન આવે. તો પાણી જો આપણે ફૂલમ ફૂલ ઉકળી ગયું છે, ફૂલ ઉકળી જાય ને પછી તો આપણે નાખવાનું. આમ ડૂબ ડૂબે ને એટલું પાણી રાખવાનું એમ, બહુ ઝાઝું નહીં આંધણ મૂકવાનું. હવે આને પણ ખૂબમાં ખૂબ આમ હજી એકાદો ઉફાળો આવવા દેવાનો, તો છે ને આમ થોડું શેપાઈ જાય, આમ બહુ નહીં, આમ જેવી તેવી ડઠર રહે ને એવી રીતના, બહુ શેપવાની નથી, નકર તો પાછો રહો થઈ જાય. તો જો આપણે 5 મિનિટ જેવું થઈ ગયું છે ને, હવે આપણે જોઈ લઈએ કેવી રીતના બફાણી છે કે નહીં. કલર બદલી જાય એટલે આપણને એમ થાય જ તે કે બફાઈ ગઈ છે. જો પેલા ઉપરની સાલ છે ને જેવી તેવી લીલી હતી, અને હવે જો કલર બદલી ગયો છે ઉપલો, બરોબર આછો પડી જાય એમ.
જો બફાઈ તો ગઈ જ છે હાવ. જો આવી બફા દેવાની, બહુ હાવ બફાવા નહીં દેવાની, નકર જે આપણે સાહણી કરીએ એટલે હાવ કહું તો શું રહો થઈ જાય એમ. તો આપણે જો બધું પાણી નીકળી જાય એવી એક ફ્રેમમાં લઈ લેવાનું, બરોબર? એટલે પાણી ન રહે, પાણી રહે તો વધારેમાં વધારે બફાઈ જાય. આમાંથી હાવ પાણી નીકળી જાય. આપણે એવી રીતના ગમે બાઉલ લઈએ કાંઈ. બે આમાં રહી ગઈ છે, કાઢી લેવા દે, બહુ મોંઘી છે કેરી. જો બધું નીકળી ગયું ને પાણી કેટલું પીળું છે. જો આ પાણી મેં કાઢી નાખ્યું, નકર ન કાઢ્યું હોય ને તો શરબત પણ બહુ મસ્ત બને હો ને આનું. તો આપણે આ કડાઈમાં કાઢી લીધી છે આને કેરીને, અને છે ને આને હાવ એટલે હાવ ઠરવા દેવાની, નકર ગરમ ગરમ સાહણીમાં આવે ને તો હાવ પછી રહો થઈ જાય. તો આપણે એ કિલો કેરી છે એટલે આપણે એમાંથી ગોઠલા નીકળે, સાલ નીકળે, કઈ કિલો કેરી તો ન રહે. એટલે આમાં આપણે કિલો તો લેવી જ પડે ખાંડ. કે જો ને કિલો જેવી થઈ ગઈ છે, મને કિલો 2 કિલો ખબર નથી પડતી,
મને ક્યાં પડે?
નથી પડતી, કાંઈ વાંધો નહીં.
નહીં,
અંદાજ તો હું જ હતા ને થોડો ઘણો
હું તારી ઘરે અભણ છું. સારું બનાવ્યું હો, પણ મસ્ત.
મસ્ત બનાવીને આપણે છે ને પેલા આમ બધી પગથી કરી દેવાની. આમાં આપણને એમ લાગે કે હજી સાહણી ઓછી પડે છે તો છે ને વધારે ઉપરથી થોડીક નાખી શકાય એમ. ભાઈ એકલી મોરસની તો સાહણી નહીં બને, જેવી આમ મોરસ ડૂબે કે નહીં એવી રીતના આપણે થોડુંક થોડુંક પાણી નાખવાનું, આમ પલ્લી જાય ને એવી રીતના એમ. જો બધી પલ્લે છે, દેખાય છે ને? આગળ મસ્ત મજાની સાહણી તૈયાર, મોરબો તૈયાર. હું સાખી લો મોરબો.
ના ના.
તો આપણી સાહણી જો પરફેક્ટ આવી ગઈ છે. સાવ બુડબુડિયા બોલવા જો ને બુડબુડિયા બોલતા હોય ને ન ખબર પડતી હોય ને તો કે આપણે ગમે એવું વસ્તુ લઈને બે ટીપા પાડી દેવાય. થોડીક ઠરવા દેવી પડે હો પાછી, તો જ ખબર પડે. આમાં તો ગરમ ગરમ હોય તો એના હાથે હાથે થાય બધું. જો હજી આના તાર નથી બનતા, ઓછા બને છે એમ. 2 મિનિટ જેવું રાવા દેવું પડશે. જો બને તો છે પણ ઓછા બને છે એમ. આપણે આવું ટીપું પાડ્યું હોય ને આની જેવું હજી એક પાડી દેવાનું, એમાં કાંઈ સાહણી ઓછી તો ન થઈ જાય એમ, પણ આપણને ખબર તો પડી જાય ને પરફેક્ટ માપની એમ. જો મેં બીજું ટીપું લીધું છે, 2 મિનિટ જેવું થઈ ગયું છે આપણે. જો આની થોડીક થોડીક વળે છે વધારે, એટલે આ બસ બરોબર જ કહેવાય. તો આપણી સાહણી થઈ ગઈ છે પરફેક્ટ તૈયાર. તો આપણે ગેસ ધીમો કરીને આપણે ધીમે ધીમે બધું નાખી દઈએ આવડે કેરી.
તો જો 4 થી 5 6 એળસી લીધી છે મેં, અને એળસીને આખી આખી નથી નાખવાની, આમાંથી છે ને એળસીના બી કાઢવાના છે. એળસીના બી હોય એટલે સુગંધ જ કાંઈક અલગ આવે મોરબાની. પછી તજ નાખવાના છે, પણ અત્યારે મારી પાસે તજ નથી તાત્કાલિક, 2 દિવસ પછી નાખવીને તોય હાલે. તો જો 6 એળસીમાંથી એટલા દાણા નીકળ્યા છે, એટલા છે તો એ નાના છે પણ નાગના બસ્સા છે, સુગંધ તો બહુ મસ્ત આવે. જો આપણી મસ્ત પાકી ગઈ છે, કે મસ્ત લાગે સાહણી. તો એળસી નાખ્યા પછી કાંઈક અલગ જ સુગંધ આવે છે. હવે લાગ્યો લે મોરબો બનાવ્યો છે એવી રીતના, એવી જ સુગંધ આવે છે મસ્ત. પાસ પાડોશીને ઘરે આવશે વાગડે વાસ. આપણે ફાઇનલ મોરબો થઈ ગયો છે તૈયાર. જો સાહણી પણ બહુ મસ્ત આવી ગઈ છે અને આની સુગંધ પણ બહુ મસ્ત આવે. જ્યાં એળસી દેખાય છે, 8 9 આલા 6 એળસી નાખી છે, પણ ક્યાંક ક્યાંક જ દેખાય છે અને એને કાંઈ બહુ દેખાવાની જરૂર નથી, આપણે સ્વાદ આવે એટલે ઘણું ઘણું. હવે આને ઠરવા દઈ પછી આપણે ભરી લઈશું બરણીમાં. તો અમારા મોરબાની તમને રેસીપી જરૂર ગમી હોય તો કોમેન્ટ બધા જરૂરથી કરી દેજો. તો અમે છે ને કેરીના ગોઠલા આવે ને, આપણે એનો મસ્ત મજાનો મુખવાસ બનાવીશું ઘીમાં. તો તમે બધા કોમેન્ટ કરજો તો અમે એ પણ વ્લોગ બનાવીશું. તો અમે આ વિડીયો પૂરો કરીએ છીએ. અમારો વિડીયો પસંદ આવ્યો ને તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.